જય સિયારામ મિત્રો, હું યશ નિમ્બાર્ક મિત્રો આપ સૌનું સ્વાગત કરું છું અમારી ચેનલ યશ નિમ્બાર્કમાં. મિત્રો, આજના આપણા વિડીયોમાં આપણે જોવા જઈ રહ્યા છીએ મેષ રાશિનુ સપ્ટેમ્બર મહિનાનુ રાશિ ભવિષ્ય. તો મિત્રો, જો આપને અમારો વિડીયો ગમે તો અમારા વિડીયોને લાઇક કરજો અને શેર કરજો, અને જો અમારી ચેનલ ઉપર નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો શરૂ કરીએ આપણું આજનું આ વિડીયો. તો મેષ રાશિના જાતકો, સપ્ટેમ્બર મહિનો આવનારો મહિનો જે છે આપનો, એ આપના માટે થોડો મુશ્કેલી ભર્યો રહેશે. થોડુંક એમાં આપને ખાસ કરીને સાચવીને રહેવાની જરૂર છે. આમ તો આપની સાથે ખૂબ જ સારી પ્રવૃત્તિઓ થશે. આપના કાર્યમાં, કાર્યક્ષેત્રમાં ખાસ કરીને આપની આવક જે છે એમાં સતરોત્તર વધારો થતો રહેશે. આપની પાસે જે ધંધાકીય માણસો છે તેઓને પોતાની જે આવક છે, પોતાની જે આર્થિક પરિસ્થિતિ છે તેમાં સુધારો થતો માલુમ પડશે, કારણ કે શનિ મહારાજની આપની ઉપર આ માસ દરમિયાન કૃપા દ્રષ્ટિ રહેશે તથા શનિ મહારાજનું પાંચમા ભાવમાં બેઠેલા સૂર્યદેવ ઉપર ખાસ કરીને સૂર્ય મહારાજ તરફ થોડુંક પ્રભાવ પડવાને કારણે વેપારિક માણસોને શરૂઆતના જે 15 દિવસ હશે તેમાં થોડોક મુશ્કેલી ભર્યો સમય રહી શકે છે પોતાના કાર્યમાં, કારણ કે આપને આવક બાબતે કોઈ પ્રશ્નો નહીં સતાવે, પરંતુ આપને સામે એટલી પણ મહેનત કરવી જોઈશે, તે જ આપને સાચવીને રહેવાની જરૂર રહેશે. તથા જે નોકરિયાત માણસો છે તેઓને ખાસ કરીને પોતાના જે સહકર્મીઓ છે, પોતાના કાર્યક્ષેત્રમાં, કાર્યસ્થાનમાં જે પોતાની સાથે કાર્ય કરનારા લોકો જે છે તેઓની સાથે ખાસ કરીને મધ્યમ સંબંધ કે મધ્યમ મિશ્ર વર્તન કરીને રહેવાનું રહેશે. તેમની સાથે મિશ્ર વર્તનમાં આપને રહેવું પડશે. તથા મિત્રો, જે વિદ્યાર્થી મિત્રો છે તેઓને પણ આ મહિના દરમિયાન પોતાની કારકિર્દી જે છે, પોતાની જે કળા છે, કૌશલ્ય છે તથા ભણતર બાબતે જે કાંઈ પણ આપના પ્રશ્નો છે તેનો ઉકેલમાં મળતો માલુમ પડશે. તથા આ માસ દરમિયાન જે વિદ્યાર્થી મિત્રો છે મેષ રાશિના જાતકો, તેઓને પણ ખૂબ જ સુંદર સમય રહેશે અને આ માસ દરમિયાન આપ પોતાના ભણતરમાં પણ ઉત્તરોત્તર પ્રગતિ કરતા આપને જણાશે. તથા મિત્રો, જે લોકો રિલેશનશીપમાં છે અથવા તો જે લોકો પરિણીત છે, લગ્ન થઈ ગયેલા છે, તેઓના વૈવાહિક જીવન સાથે કે પછી રિલેશનશીપવાળું જીવન જે છે તેમાં શું ફેરફાર થશે? તો તેઓને પણ ખાસ કરીને પોતાના જે સાથીદાર હશે, પોતાના જે પાર્ટનર હશે તેની સાથે તેઓને ખૂબ જ સુંદર સમય આવડા વીતતો માલુમ પડશે. શરૂઆતના થોડાક દિવસો ખાસ કરીને પરિણીત વ્યક્તિઓ માટે થોડાક મુશ્કેલી ભર્યા દેખાઈ શકે છે, કારણ કે તેઓને પોતાના પાર્ટનર સાથે, પોતાની પત્ની અથવા તો પતિની સાથે વાતચીત કરવામાં ખાસ કરીને પોતાની મનોબુદ્ધિનો પ્રયોગ કરવો પડશે અને પોતાના શબ્દોને ખૂબ જ ધીરજથી, ધૈર્યતાથી અને સાચવીને વાપરવા પડશે. પોતાના બોલેલા શબ્દોને ખાસ સાચવીને બોલવા પડશે. તો આજના વિડીયોમાં આટલું જ. આપનો આ આવનારો સપ્ટેમ્બર મહિનો સુંદર વીતે એવી આશા સાથે આજનો વીડિયો પણ અહીં પૂર્ણ કરીએ. જય સિયારામ.